બેથી અઢી વર્ષ પહેલાં નવીન બનેલા કરજણ પબ્લિક સ્કૂલ પાસે rcc road ઉપર લીફાફોફી. karjan નગરમાં મિયાગામ ચોકડીથી પ્રવેશવાના માર્ગ ઉપર બેથી અઢી વર્ષ પહેલાં rcc road બનાવવામાં આવ્યો હતો. આ અમે નથી કહી રહ્યા, આ કહી રહ્યા છે પાલિકાના ચીફ ઓફિસર. જેના ઉપર ગત રોજથી ઇજારદાર દ્વારા નવી કરજણ પબ્લિક સ્કૂલથી શિવશક્તિ સોસાયટી તરફના બંને બાજુના રોડ ઉપર લીફાફોફી કરવામાં આવી રહી છે. થોડા સમય પહેલાં લાખો રૂપિયાના ખર્ચે બનેલ રોડ ઉપર કપચીઓ દેખાઈ રહી હતી અને અનેક જગ્યાઓ ઉપર તિરાડો પડી હતી. ત્યાં બે દિવસથી રોડ ઉપર સિમેન્ટનો ડૂગો રેડી લીફાફોફી કરવામાં આવતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા તેઓએ ટેલિફોનિક જણાવ્યું હતું કે એ તો ડીએલબીમાં હોય અને એમને કરવાનું હોય અને લિયાબિલિટી પરી પીરિયડમાં હોય એટલે ઉપરનું લેયર નીકળી ગયું હોય એ રિપેરિંગ કરવાનું હોય છે, એટલે ચોમાસું પતશે ત્યારે આખો બ્લોક કાઢી ફરીથી કરવામાં આવશે, એના ગેરંટી પીરિયડમાં આવે ને એટલા માટે એમ જણાવ્યું હતું. તો શું આ રોડ બન્યો ત્યારે પાલિકા દ્વારા સુપરવિઝન કરવામાં આવ્યું નહોતું, જેથી આ કામ કરવાની જરૂર પડી? પાલિકાએ પૂરતું ધ્યાન આપ્યું હોત તો આજે આ લીફાફોફી કરવાનો વારો ન આવત, જેને લઈ કામગીરીની ગુણવત્તા ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે.